બનાસકાંઠામાં ડીસા આગ કાંડ બાદ ધાનેરા પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. ગઈકાલે રેસિડેન્સી વિસ્તારમાં ચાલતા નવ ભંગારના ગોડાઉન પર સીલ મારી ઘટતી કાર્યવાહી કરી હતી અને આજે ધાનેરા ખાતેની ત્રણ ફટાકડાની દુકાનની સાથે એક વધુ ગોડાઉન પર સીલ મારતા ફટાકડાના વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. પાલિકા અધિકારી રામભાઈ સોલંકી, કિશોરભાઈ બારોટે તેમની ટીમ સાથે ધાનેરા પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જો કે તમામ જગ્યાએ ફાયર એનઓસી કે જરૂરી મજૂરીનો અભાવ હતો, ત્યારે ડીસાની ઘટના પરથી શીખ લઈ ધાનેરા નગરપાલિકાએ જિલ્લામાં સૌથી મોટી કાર્યવાહી કરીને દાખલો બેસાડ્યો છે. હજુ પણ પાલિકા આવી તમામ પ્રક્રિયાને આકરા પાણીએ હોવાથી અનેક જગ્યાએ સીલ લાગે તો પણ નવાઈ જ નહીં.
આજ રોજ નગરપાલિકા ધાનેરા વિસ્તારમાં જે લોકોને ફટાકડાના લાયસન્સ આપવામાં આવેલ છે, પરંતુ એમને ફાયર એનઓસી નથી, ફાયર સેફ્ટીની કોઈ વ્યવસ્થા નથી, એવા લોકોની મિલકતો સીલ કરવા માટે અમારા પ્રાંત Officer સાહેબ, માન્ય પીઆઈ સાહેબ અને ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી આજ રોજ પોલીસ સ્ટાફ અને નગરપાલિકા સ્ટાફ સાથે કુલ ચાર પ્રોપર્ટીઓ સીલ કરવામાં આવી છે.
Incoming call from Bishop Jayambhai Mobile identified by Truecaller.
હજુ પણ બીજી તપાસ ચાલુ છે, જેમાં જે કોઈ આવી ફાયર એનઓસી વગરની પ્રોપર્ટી ધ્યાનમાં આવશે એને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
રમેશ સુથાર, Divyang News, ધાનેરા, બનાસકાંઠા.